મા ચિંતા વિઘ્ન વિનાશની, મા તું કમલાસની આય સકત વીસ હથી હંસવાહિની, અમને માતા દેહુ સુમ. દુઃખ હરણી મા કુળ દેવી, કરણી કરને સહાય. જાહર જુગમાં મા તું જોગણી, માડી પરગટ પીઠડિયા. જાહર જગમાં એ જગદંબા તું જોગણી, માડી પરગટ પીઠડિયા. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અમારા સૌના જાણીતા માનીતા એવા ભાઈ શ્રી કાળુભાઈ, બરાબર? હા, કાળુભાઈ અને મુકેશભાઈ એમના પિતાશ્રીનું આ અવસાન નિમિત્તે, ઉત્તર ક્રિયા નિમિત્તે આ ભજન સંતવાણીનો કાર્યક્રમ રાખ્યો છે. એમાં પધારેલા સંતો મહંતોને મારા હૃદયથી પ્રણામ કરું છું. આપ સર્વ વડીલો, મુરબ્બીઓ, માતાઓ, બહેનો એને પણ હું અહીંયા આવકારું છું. મૃત્યુ એ અનિવાર્ય છે. મૃત્યુ છે ને એ અનિવાર્ય એટલા માટે છે કે 80-90 વર્ષના વડીલને કોક આકાશવાણીની વાત કરે કે આજે આકાશવાણી થઈ અને ભગવાને મૃત્યુ કેન્સલ કર્યું તો હું એની દિશા થાય, કયો લ્યો મને. કારણ કે એના માટે મૃત્યુ મંગલ છે, મૃત્યુ અમંગલ નથી. અમંગલ છે અમુક વયે સુધી, પણ 80-90 વર્ષના વૃદ્ધ માટે મૃત્યુ આવકાર્ય છે. એમ પોતાની લીલી વાડી મૂકી આ બધો પરિવાર અમારા કલાકારોના બહુ આમ સંપર્કમાં છે. મારી આમ તો ઉંમર થઈ ગઈ છે, હું પ્રોગ્રામ કરતો નથી, પણ ચંદુભાઈનો ને એનો બધાનો આગ્રહ હતો અને સંતોના ઈબાને મને દર્શન થયા. આપણો દેશ છે ને એ સંસ્કૃતિનો દેશ છે સાહેબ. શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે અને કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. ફરીવાર સાંભળ્યો સાહેબ, શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે, કૂવો એક ખોદો આખી સરિતા નીકળે. જુદી તાસીર છે ભારતની ધરતીની, મહાભારત વાવો અને ગીતા નીકળે સાહેબ. વાયુ મહાભારત નીકળી, ગીતાનું જ્ઞાન જન્મું છે. એક બધાને વિનંતી કે જરૂર હોય એને આપી દો, પછી આમ વચ્ચે આમ ન રાખતા, કારણ કે અમે તો વાતું કરવાના છે ને. એમ આંખું વીચીને ભજન ગાઈ તો રૂણા લાગે, પણ આંખું વીચીને વાતું કરીએ તો મીંદડી દૂધ પીતી હોય એમ લાગે એમ. એટલે અમારાથી કાંઈ આંખું વીચીને વાતું ન થઈ શકે. અને બે ભજનીકો છે. પરી મહારાજે, પરીબાપુએ બહુ સરસ સંતવાણીનો દોર સરસ બાંધ્યો. તો શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે, કોઈ એક ખોદો તો આખી સરિતા નીકળે. જુદી તાસીર છે ભારતની ધરતીની કે મહાભારત વાવો અને ગીતા નીકળે. સાંભળજો હવે, હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે છે. હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે. અને જનક જેવા આવી અને હલ હાંકે તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે સાહેબ. આ દેશ ભારતનો ઋષિ પરંપરાનો દેશ છે, આ ભૌતિક સુખનો દેશ નથી સાહેબ. આખી દુનિયામાં આ એક જ દેશ એવો છે કે જે ઋષિ પરંપરાનો દેશ છે સાહેબ, સાધુ સંતોનો દેશ છે, આ અવતારોનો દેશ છે, કૃષ્ણનો, રામનો, મહાપુરુષોના અવતાર, સ્વામી વિવેકાનંદ, રામકૃષ્ણ પરમહંસ, આ બધા તપસ્વીઓનો આ દેશ છે સાહેબ. એટલે મારે એક કવિતા પછી એક બે પ્રસંગો કહેવા છે. બને ત્યાં સુધી હું આપને આનંદ કરાવવાના બધા પ્રયત્ન કરીશ. હા, પણ કે હરિની હાટડીએ મારે રોજનું હતા, હરિની હાટડીએ મારે રોજનું હતા. જોયું નહીં મેં તો કોઈ દી ટાણું કે કટાણું, ઈ હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. એક વિનંતી બધાને ખાસ, અને બારગામ જાય એટલે વિનંતી જ કરાય. મેં તમને શરૂઆતમાં કીધું એમ, આ હમણાં આ સંતો મહંતોને મહાત્માઓનો ચા પાણી થઈ ગયા બરાબર વિશેષ, પણ હમણાં થોડીક વાર મારા પૂરતી જરા રાખી દેજો, એટલે હું આમ ગોટે ન ચડું એમ. નક્કી કરીને તો આવ્યા નથી જે તમારા મૂડ ઉપર બોલવાનું છે. બીજી શ્રદ્ધાંજલિનો આ પ્રોગ્રામ છે સાહેબ. મેં તમને કીધું મૃત્યુ અનિવાર્ય છે. મૃત્યુ જીવનમાં બહુ મહત્વનું છે સાહેબ. મૃત્યુને આ દેશમાં ઋષિ મુનિઓએ મંગલ ગણ્યું છે. એ હરિની હાટડીએ મારે રોજનું હટાણું. આ કવિતા જ એને અનુલક્ષીને અમારા પિંગલસિંહ બાપુની છે. જોયું નહીં મેં તો કોઈ દી ટાણું કે કટાણું, એ હરિની હાટડીએ તો મારે રોજનું હટ. એક અવતાર પૂરો થયો એટલે બીજો શરૂ થાય, બીજો પૂરો થાય ત્રીજો, જન્મની જંજાળ આમ ચાલ્યા જ ચક્ર કરે કર્યા કરે છે. એટલે આપણે બને ત્યાં સુધી હરિસ્મરણ થાય, સંતનું સાનિધ્ય મળે તો જીવન ધન્ય બની જાય છે. અને બીજું મેં ચંદુ પાસેથી સાંભળ્યું છે, એમના દીકરા અમારા કલાકારોના માટે બહુ બહુ ધ્યાન રાખે છે. અને બીજું એમનો પિતાશ્રીનો સ્વભાવ પણ ભક્ત હૃદય અને બહુ પવિત્ર જીવન જીવતા હતા. એટલે હું આ કવિતાથી શરૂ કરું છું, પછી મારે એક બે પ્રસંગો કહેવા છે, આપને રાજી કરવાના હું બધા પ્રયત્ન કરીશ. બેસી જાઓ, જેને ઉતાવળ ન હોય બેસી જાય એમ, ઉતાવળ ન હોય એ બેસી જાઓ. ઉતાવળ હોય તો જુદી વાત છે કે હાલો 5 મિનિટ ડોકું તાણીને વહી આવીએ તો જુદી વાત છે, પણ જો ઉતાવળ ન હોય તો બેહો એમ. હરિની હાટડીએ મારે રોજનું હટાણું, પૃથ્વી પવનને પાણી. પેલી કડી સાંભળજો, આપ્યા ઉલટયાણી રે, પૃથ્વી પવનને પાણી આપ્યા ઉલટયાણી રે, પૃથ્વી પવનને પાણી આપ્યા ઉલટયાણી રે.
નહીં એનું, માગ્યું નહીં એનું કોઈ દી નારાયણે નાણું. ઈ હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું રે. એ નારાયણ, નારાયણ હું તુજ નમું અનયન કારણ હરિયાજ, પણ જે દિન આ જગ ખંડનો એવો તો તે દિન તો શું કામ. મધના કર મન में, મિથ્યા ધન में, जोर बदन में, जोबन में, ए सुख है न सपन में, जीवन जन में, चपला तन में, छन छन में, तजवेर वतन में, देश धरन में, कुंड में ढल जाना, ए चित चेत सियाना, फिर नहीं आना, जुग में आखिर मरी जाना भाई, जुग में आखिर मरी जाना। ધર્મ ઘટે પછી ધન ઘટે, અને ધન ઘટે માણસના મન ઘટી જાય, પણ મન ઘટે એ બધાયમાં માન ઘટે, એ બધું ઘટત ઘટત ઘટ જાય.
માગ્યું નહીં એનું કોઈ દી નારાયણે નાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે. માગ્યું નહીં એનું કોઈ દી નારાયણે નાણું, એ હરિની હાટડીએ તો મારે રોજનું હટાણું. સાહેબ, એવો આ ભારતનો દેશ, એમાંય ગુજરાત, એમાંય આપણું સૌરાષ્ટ્ર. હે, માતમ વધારવાની વાત નથી હો. સોરઠ ધરતી જગજૂની અને ગઢ જૂનો ગિરનાર, જેના હાબદલા હેંજળ પીએ, જેના નમણા નરને નાર. આવી આ તપોભૂમિ છે. સૌરાષ્ટ્ર છે સંતોની ભૂમિ છે. ગિરનાર છે હિમાલયનો દાદો છે. સાહેબ, મહાપુરુષોને પૂછી જોજો, હિમાલયનો દાદો કોઈ હોય તો એ ગિરનાર છે સાહેબ. હે, એવી આ સૌરાષ્ટ્રની કચ્છની ધરતી, આપણી સૌરાષ્ટ્રની ધરતી, પછી એમાં મોરબી, રાજકોટ, જુનાગઢ, સોમનાથ, દ્વારકા, એ બધું આવરી લ્યો તો હાલે. તો હરિની હાટડીએ તો મારે રોજનું હટાણું, જોયું નહીં મેં તો કોઈ દી ટાણું કે કટાણું, એ હરિની હાટડીએ મારે રોજ. ભક્તો છે, સંતો છે, એને વ્યવહાર પરમાત્માની સાથે છે. અને આપણે સામાન્ય દુકાનો છે ને એની હારે વ્યવહાર છે. હા, આપણે ઉધાર લેવું હોય ને તો ત્યાં જઈએ, જોઈ આવીએ કોણ કોણ બેઠું, કોણ કોણ નહીં, પછી આપણે જઈએ. હા, કે એ હા પાડશે ના પાડશે એ બધું હોય ને. પણ સંતોને તો હરિની હાટડી એમ પિંગળશી બાપુ ભાવનગર, હટાણું, હટાણું એ શબ્દ હાલારનો છે. જે કવિ જે પ્રદેશનો હોય ને બાપુ, એ કવિના પ્રદેશના શબ્દો એમાં વધારે પડતા આવે. હા, જે કવિ જે પ્રદેશ, સૌરાષ્ટ્રનો હોય તો સૌરાષ્ટ્રનો, ભાવનગરનો, ગોહિલવાડનો હોય તો એ એમ એમ પિંગલસિંહ બાપુ હાલાર જામનગરના છે. એટલે એને કીધું હરિની હાટડીએ મારે તો રોજનું હટાણું, જોયું નહીં મેં તો કોઈ દી ટાણું કે કટાણું, એ હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હે, અને મોટી વાત તો હવે કરે છે કે ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી. આહા, ગમે ત્યાંથી મારો પ્રભુ ગોતી ગોતી હંસલાને આપે મોતી. આહા, ક્યા બાત. હાટા મોતીનો ચારો હંસલા ચડે એ મારો વાલો આપી દે એમ કે. હે, કીડીને કણને હાથીને મણ દેવા વાળો તો મારો દીનો નાથ છે સાહેબ. એને રૂપ તમે ગમે આપો. ભગત બાપુ લખ્યું.